વૈષ્ણવો, ગોવર્ધન લીલાનું દર્શનની ગોવર્ધનનો અર્થ એ છે, મનુષ્ય જન્મ મળ્યો છે અને જીવનમાં જ્યારે જ્યારે કોઈ પણ વિપત્તિ, કોઈ પણ મુશ્કેલી માં કોઈ મદદ કરે નહીં, કોઈ આવે નહીં, ત્યારે સમજવાનું જ્યારે જ્યારે વિપત્તિ ટળી છે તો ગોવર્ધન નાથની કૃપાથી ટળી છે. હા, ભગવદ અનુગ્રહ થયો. નંદ બાબા વ્રજમાં સુંદર તૈયારી કરતા હતા. કહ્યું ને, હા, નંદ બાબા વ્રજમાં સુંદર તૈયારી કરતા હતા. કહ્યું ને, ભગવાન પિય તત્રેવ, સુંદર તૈયારી. ભગવાન ગ્વાલબાલ સાથે પધાર્યા. નંદ બાબાને પૂછ્યું, બાબા સર્વ તૈયારી સાની છે? આજકાલ જેવું નહોતું. આજે તો 2-5 વર્ષનો દીકરો માતા પિતાને કંઈ પૂછે કે કદાચ પૂછે, બા બાપુજી શું કરો છો, મમ્મી પપ્પા શું કરો છો? આજના વડીલો એમ કે તું નાનો છે, તને ખબર ના પડે. જીવનમાં ધ્યાન રાખો, છોડ કુમળો હોય ને કુમળા છોડમાં જ પહેલેથી જલપાન કરાવશો ને પહેલેથી સમર્પિત કરાવશો તો જ એ જ છોડ કુમળો વ્યવસ્થિત અને મોટો થઈને તમારું કલ્યાણ કરશે. જ્યાં ભગવાન ગ્વાલ બાલ સાથે આવ્યા, નંદ બાપાને પૂછ્યું, બાબા બધી તૈયારી સાની છે? અને આમે તમે જીવનમાં જુઓ કે જીવનમાં કે ઘરમાં કોઈ પણ સારું કામ હોય ને, કોઈ પણ મંગલ કાર્ય કે કોઈ પણ કામ લઈને બેઠા હોય અને ઘરમાં કંઈક ઊંચું નીચું થાય ને કંઈક નવું થાય એટલે બે જણને ચિંતા થાય. એક તો ઘરના નાના દીકરા હોય એ મનમાં વિચારે કે બાબા બાપુજી શું કરે છે, અને બીજા જે તમારા સુખી થવાથી બળે છે એને ચિંતા થાય કે આ લોકો શું કરતા હશે. હા, આ બે જણને ચિંતા બહુ. જગતનો નિયમ છે. અમુકને તમે જુઓ કે કપડાં સારા પહેરે, ફરવાનું સારું હોય, ખાવાનું સારું હોય, અમુકને બળાપો થાય તાર એ તમને જોઈ લે તરત, આ તો જ્યારે જુઓ તાર નવા નવા કપડાં તું પહેર ને તને કોણ નાખે છે? અન્યનું જોઈને બળો નહીં ને તમારી પાસે નથી એની વ્યાધિ ના કરો. અમુકને કોઈક વાર ભગવાન આપે છે ને પહેરતા જ નથી આવડતું, જોજો તમે. અમુકની પાસે જીવનમાં ગમે તેટલું હોય, તિજોરીમાં પડ્યા પડ્યા બધું પતી જાય પણ પહેરે નહીં.